આ મારું 500 પાટણ, હા.
તારું થઈ ગયું ને? અરે.
લ્યા, છોકરો કેમ આવે દોડતો દોડતો આવે છે? શું થયું લ્યા?
શું થયું?
શું થયું બટી?
ચોકણ આવ્યું?
પેલે છોકરે ભૂત આવ્યું.
લે,
ऐसी कौन सी चीज है जो बच्चों को डरा ही रही है? ये शेर को डरा के दिखा। ચોકણ પાડ્યું? હેડો બતાવો એના છોકરા તું.
પેલે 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 કાકા, પેલે ભૂત.
ચોકણ છે? ચોકણ છે?
ચોકણ હતું બટી?
પેલે.
ये शेर को डरा के दिखाए। ચલો ચલો.
ઓય, આ ઓય, તું ભૂત.
ચોકણ
ઓય, ભૂત હતું.
એ સરપંચ,
કોક છે, અવાજ સારું ભયાનક ના હોય.
તમે એક જણા જોતા હો જીવ છે પહે જો આ માફુજી.
તમે જોતા હો, તમે તમારી સાથી હારી છે.
તમે હોય ઉભા રહેજો હો.
સારું સારું.
બીક લાગે હે.
એ આયો. એ કોક મારું બધું ચેકડે જેવું હતું.
શું હતું? હા,
અને સોખડી એમ છે અને ધોળો ધોળો છે અને કાળો વણાસ છે, મોઢું નહીં દેખાણું.
આપણે હવે નક્કી તો કરવું પડશે કે શું છે એ.
હવે નક્કી કરવું પડશે, ચોકથી ધોકું ગોતી લાવો લ્યા.
હું જાતા હું, તમે ઊભા રહો, ઠોકું ભાઈ.
ડરી ગયું ધોકું?
હું જાતા હું, ચેક કરતા હું શું છે.
હેડો તાર, મુએ આવું હંગાત, તું બિયાય ના એટલા માટે.
સારું, લો હડો તાર. બિયા તાની
બિયા તા નહીં હો બટી, તમારો પપ્પો સંગાત છે તમારો.
જોતા રહેજો લે. છે થોડું થોડું, પણ હવે દેખાતું નહીં.
છે શું લ્યા? છૂટું ધોકું છોડ દો તાર,
પણ ખોટું હમણાં કોઈ આ તો થોડા થોડા નજીક આવો, હજુ જોવું જ પડશે ને.
પણ છૂટું ધોકું છોડો. પણ ના ના, તમે છૂટું ધોકું છોડો.
પણ કશું નહીં ક્યારે, આ તો સોકડી એમ છે કોક.
હારું, પણ છોડો તો ખરી જ, પણ ઈ તો સોકડી એમ નહીં નીકળી, પણ છોડો તમે. છૂટું ધોકું છોડો, છૂટું છૂટું દો, છૂટું. બંબા, ઈ ધોકું પાછું દે, બંબા પાછું લે.
આ શું છે? દેખાતું જ નહીં.
ઉભા રહો તાર, મુઈ આવો.
ઓય, આપણે બી જ કોક કરીને હવે
એ લ્યા માથા પર રે.
આવ્યું
લા મંત્રી છોડે હે.
એ એ હમણી આવો, એક વાત કહું, જલ્દી આવો. એક વાત કહું, હું જઉં કોમડી ફરી મોય અને તમે ઓકમ ફોન ખુલ્લો એને હું ચડા જાય પકડીને જો એને ના રમાડું ને તો મારો બાપ એ બહાર નીકળશે.
ઓવે આવ્યું આવ્યું. તમે હમણાં જોતા હો, હું એટલે ઘડા હોય.
સભા સભા
આ છોકરાને બીવરાવે છે છોકરાને કલજી.
આ તો ગલજી છે. પોતા પણ આ તો ગલજી છે.
અને આ શું છે?
હું તો ફૂમતા કાકાની કોમેડી જોતો હતો ત્યાંમાં હસતો હતો.
આવો હવાનો આ બધા છોકરા બીએ ગયા
આલ્યા આવું આવવાનું હોય મારા છોકરા બી ગયો.
તારે
પણ મને શી ખબર, હું તો ફૂમતા કાકાની કોમેડી જોતો હતો.
તને કોની કીધું કે આમાં પેશી ફૂમતા કાકા કોમેડી જોઈ ઘરે બેઠા બેઠા નહીં જોવરાતી.
શી ખરે
ઘેર જોવા જ નહીં દેતો ફોન.
ઓમદાગજી, આ છોકરા બીએણ વરાત થઈ ગઈ,
છોકરા વરા થઈ ગયું ઉતરો.
મેલો બે મેલો સરપંચ, બે મેલો કોને
ખબર નહીં પડતી. આ છોકરા શું થયું જોજે,
શું થયું છોકરા? બીક લાગે એમ કે.
બીક તો પણ તારે
બીક જ લાગે ને એવું. હા દાદા તમે વાત કરો છો
પણ હું તો ફૂમતા કાકાની કોમેડી ને કોમેડી જબર
હા અમે બીએ ગયા છે, તમારે શું છે?
તો ઘરે ડોશી ને એને કાઢી મેલો રીન
જોતો હતો.
શી કરે
વાત કરો છો.
પણ ડોશી જ નહીં,
હવે એ શેઠ ઘેર નહીં જોવા દેતી શેઠ હોય સોકડીમાં જોવો છો.
યાર તમારે તો આજે ગલતી ડોશી જ નહીં ને બી રહી ગયું મને.
ડોશી હોય ત્યાર પેલું થાય કે
આ છોકરાને બીવડાય ને મારે મારી મારી ડોશી મને વાને ફટકાઈ દીધી.
ઠીક
મી મને વી રહી ગયું. હેડો તાર હવે બહાર નીકળો, હેડો હેડો.
હોય હજુ બાર હેડો હેડો તમને હજુ
ના, મારે તો હજુ કોમેડી જોવી છે.
કોમેડી હોય કોમેડી
હજુ કોમેડી જોઈ, હજુ બીજા છોકરાને બીવડા. મારો સરપંચ, મારો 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 મારો
ના ના, નહીં જોવું, નહીં જોવું,
તો હેડો
મારો
હવે
બાર હેડો.
બહાર હેડો હેડો.
નહીં જોવું. હવે બાર મને પેલા ધક્કો મારો, હું બહાર હારી ગયો.
હોય ના ના ઈયરની પેલા મને કાઢો.
ઓય લો હેડો હેડો હેડો. પેલા ટેકરો રહીને થઈને તમારે બધાને કાઢો હેડજો.
હેડો ઓય ઓય ચો જાય
એ જોઈને હેડજો, કોટા ના વાગે છોકરું.
હોય સંપલ છે ને.
અલ્યા હજુ ગળજી તમે કળા નહીં કરતા કોણ?
ના, હું રીત રીત થયો એટલે મોઢું લુંખો હતો.
હવે આ મોઢું લુંગું તમારે. અલ્યા ઉભા રહો છોકરું, હું તમારે કાઢો હેડો. મન બહાર નીકળી રહ્યા તો હેડો તાર હેડો. અલ્યા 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 પણ ગલજીને સમજાય સરપંચ તું.
એ એ ખબર નહીં આ પડશે ભાજી રે મોય.
પણ પાજીરે હારું
અલ્યા પણ મારા છોકરા પણ કણાઈ કરતા.
લે એક તો મને પાડ્યો ખબર નહીં પડતી.
ગલજી કાકા હમારો કી
પાડો મને પાડ્યો એટલે હજી
અલ્યા પણ અલ્યા રે તું ડાળો
જોઈ
તું હાલ ફોર ઓય ફોર.
હેડો બહાર નીકળવા દો.
મને પેલા ને હારા દો.
હેડો હેડો.
ના એ તો હાલ નહીં કાઢજો મને.
લે લે માર નીકળી જા નીકળી જા.
કાઢજો બા.
હેડો તા
લે
હેડો તા.
એ કાઢજો મને પાછો વાન કાઢો.
લો સરપંચ આવતા રહેજો હટો.
જો લે એ એ લે મીકલે એ
અલ્યા અલ્યા ગલજી
ખબર નહીં પડતી. કાઢ જો હવે ના અડતો.
તો મન કાઢો.
લે જો અલ્યા એ લે
કાઢો.
નેકળ દો.
તોણ કે લે.
આડા.
આય હો પડ્યા
અલે આ
લડ્યા.
તો યાર પાડસ યાર ખબર નહીં પડતી કોઈ.
તમે મને મારો એટલું હાથ વાળું પડે કે મને પેલા ને યાદ.
હાટો આવી રીતના વાળવાનો. લે
હડો હડો હડો.
જો
યા
આય અલ્યા પણ તમે શું કામ બીજા મારી નાખો ગલજી. હેડો.
જો લે
અલ્યા મન પકડ દો.
યા યા લા
કેટલું ખાય છે, વજન કેટલો છે? જો
કેટલો વજન છે અલ્યા.
લા લા.
જો હા હા
મો હાવ કે અલ્યા પણ છોકરો અલ્યા અલ્યા એ પડ્યા પડ્યા રો.
પેલો નાહી ના જાય.
એને જ હું નહીં તોડવા દઉં. એને તોડશે ને તો હું પડતો કરીશ. પડ્યા. મારજો મારજો સરપંચ મને
હવે
પેલા
મારજો.
ફોન પકડ્યા.
આ સરપંચની મર્યાદા નહીં રાખતો હમણાં ખબર નહીં પડતી.
એટલે મારો રૂમાલ પડતો કર્યો.
આ મારું 500 પાટણ. હા.